સ્વાધ્યાય સત્તર, પ્રશ્ન એક. આપેલ આલેખ પરથી જુદા જુદા મહિનામાં પડેલા વરસાદનું પ્રમાણ છે નીચે મુજબ છે. જૂન મહિનામાં, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં કેટલો વરસાદ પડે છે એ અહીં આંકડા મીમીમાં આપેલા છે. પહેલો પ્રશ્ન, જૂન અને ઓક્ટોબર મહિનામાં પડેલા વરસાદમાં કુલ કેટલો તફાવત છે? તફાવત એટલે કે બાદબાકી. જૂનમાં છે એ પાંત્રીસ મીમી વરસાદ પડે છે અને ઓક્ટોબરમાં છે એ પંદર મીમી વરસાદ પડે છે. તફાવત એટલે કે બાદબાકી. પાંત્રીસમાંથી પંદર જાય એટલે કેટલા આવે? તો કે વીસ. ચાલો, સી ઓપ્શન સાચો, વીસ મીમી. ચાલો, બીજો પ્રશ્ન, કયા બે મહિનામાં વરસાદમાં પાંચ મીમીનો ફરક છે? તો જોઈએ આપણે, તો કે સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં અને સપ્ટેમ્બરમાં છે એ કેટલો પડે છે? તો કે ત્રીસ, અને જૂનમાં છે એ પાંત્રીસ, એટલે કે ત્રીસ અને પાંત્રીસ, પાંચનો ફરક, એટલે કે ઓપ્શન નંબર બી, જૂન અને સપ્ટેમ્બર. ચાલો, એના પછી ત્રીજો પ્રશ્ન, પાંચ મહિનામાં કુલ કેટલો વરસાદ પડ્યો? તો આપણે ઉપર આપણે ગણતરી કરેલી છે, તો કે જૂનમાં છે એ પાંત્રીસ મીમી, પછી જુલાઈમાં પચાસ મીમી, ઓગસ્ટમાં પિસ્તાલીસ મીમી, સપ્ટેમ્બરમાં ત્રીસ મીમી અને ઓક્ટોબરમાં પંદર મીમી વરસાદ પડે છે. આ બધાનો સરવાળો કરતાં આપણને એકસો ને પંચોતેર જવાબ આવે, એટલે એકસો પંચોતેર એટલે કે એકસો પંચોતેર મીમી. ચાલો, બીજો આલેખ આપણે જોઈએ. નીચેના સ્તંભ આલેખ એક જ શાળાના વિદ્યાર્થીઓમાંથી આવતા આવવા માટે સાધનોની માહિતી પૂરી પાડે છે. સ્કૂલ બસમાં કેટલા વિદ્યાર્થી આવે, કારમાં, સાયકલમાં અને પગપાળા. પહેલો પ્રશ્ન છે એવો છે કે જુદા જુદા સાધનો વાપરતા શાળામાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે સ્કૂલ બસમાં ચારસો વિદ્યાર્થી આવે, કારમાં બસો, સાયકલમાં પાંચસો અને પગપાળા કેટલા આવે છે? તો કે ત્રણસો. તો કે ચારસો વત્તા બસો વત્તા પાંચસો વત્તા ત્રણસો બરાબર ચૌદસો થાય. આપણે જોઈએ પહેલાંનો જવાબ. જુદા જુદા સાધનો વાપરતા શાળામાં કેટલા વિદ્યાર્થી આવે? ચૌદસો, ઓપ્શન નંબર બી. ચાલો, બીજો પ્રશ્ન, શાળામાં આવવા માટે વિદ્યાર્થીઓએ કયા સાધનનો સૌથી ઓછો ઉપયોગ કર્યો? તો કારનો ઉપયોગ છે સૌથી ઓછો થાય છે, બસો જણા જ કારમાં આવે છે. ચાલો, ત્રીજો, નીચેનો સ્તંભ આલેખ એક કુટુંબમાં થતો વિવિધ પ્રકારનો ખર્ચ દર્શાવે છે. અહીં ખર્ચ આપેલો છે અને ઇતર પ્રવૃત્તિ, પ્રવાસ, કપડાં, અન્ન અને ભાડામાં કેટલો ખર્ચ છે તે દર્શાવે છે. પેલું, તે કુટુંબમાં કુલ કેટલો ખર્ચ થાય છે? એટલે કે અહીં પાંચસો, હજાર, પંદરસો, બે હજાર અને પચીસો, એટલે કે બધાનો તમારે છે એ સરવાળો કરવાનો છે. સરવાળો થતાં સાત હજાર અને પાંચસોનો ખર્ચ જવાબ આવશે. ચાલો, એના પછી કઈ બાબતમાં ખર્ચ સૌથી વધુ થાય છે આપણે જોઈએ તો કે અહીં સૌથી વધારે પચીસો છે. શું આપેલું છે? તો અન્ન. તો અન્નમાં છે એ સૌથી વધારે ખર્ચ થાય છે. ચાલો, બીજો, ભાડું અને પ્રવાસમાં થયેલ ખર્ચ વચ્ચે શું તફાવત? તફાવત કોને કહેવાય? તો કે બાદબાકી. ભાડા ભાડું અને પ્રવાસ, ભાડામાં છે એ પંદરસો અને પ્રવાસમાં છે એ પાંચસો, એટલે પંદરસોમાંથી પાંચસો બાદ કરવાના, કેટલા આવશે? તો કે હજાર. ચાલો, એના પછી ચોથો પ્રશ્ન, નીચેનો સ્તંભાલેખ એક વિદ્યાર્થીને જુદા જુદા વિષયમાં મેળવેલ માર્ક, અંગ્રેજીમાં વીસ માર્ક, ગુજરાતીમાં ચાલીસ માર્ક, ગણિતમાં પચાસ માર્ક, વિજ્ઞાનમાં ચાલીસ માર્ક અને હિન્દીમાં ત્રીસ માર્ક આવેલા છે. તેને બધા વિષયોમાં મેળવેલા કુલ કેટલા માર્ક્સ છે? એટલે બધાનો તમારે સરવાળો કરવાનો. સરવાળો છે એ એકસો એંશી આવશે. તમે રફકામમાં સરવાળો કરી શકો. કયા વિષયમાં તેને સરખા ગુણ મેળવ્યા? જુઓ તો સરખા ગુણ એટલે કે ચાલીસ માર્ક ગુજરાતીમાં અને વિજ્ઞાનમાં. જુઓ તો ગુજરાતી અને વિજ્ઞાન ઓપ્શન છે, તો કે હા, ઓપ્શન નંબર બી, ગુજરાતી અને વિજ્ઞાન. ચાલો, પછી અંગ્રેજી અને ગણિતમાં મેળવેલા ગુણમાં કેટલો ફરક છે? એટલે અંગ્રેજીમાં અને ગણિતમાં કેટલા મેળવે છે આપણે જોઈએ. અંગ્રેજીમાં છે એ વીસ અને ગણિતમાં છે એ પચાસ, એટલે પચાસમાંથી વીસ જાય એટલે ત્રીસ. ચાલો, ત્રીસ નંબર છે ઓપ્શન નંબર એમાં ત્રીસ. ચાલો, એના પછી પાંચમો આલેખ આપણે જોઈએ અને જવાબ આપીએ. નીચેનો સ્તંભાલેખ ધોરણે પાંચની બે ટુકડીઓના વિદ્યાર્થીની રુચિ દર્શાવે છે. રમત, વાંચન, સંગીત, ચિત્રકલા અને નૃત્યમાં કેટલા વિદ્યાર્થીઓને રસ છે? કઈ રુચિમાં ત્રીસથી વધારે અને પચાસથી ઓછા વિદ્યાર્થીઓ છે? તો કે જોઈએ આપણે, તો કે સંગીતમાં જોઈએ તો સંગીતમાં ત્રીસથી વધારે છે અને પચાસથી ઓછા છે. જ્યારે નૃત્યમાં છે એ પચાસ જ છે, એટલે એ આવશે નહીં, એટલે કે સંગીત ઓપ્શન આપણો સાચો. ચાલો, પછી સામે આપણે જોઈએ, બે ટુકડીઓના મળીને કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? ચાલો, તો બે ટુકડીઓમાં મળીને એટલે કે તમારે બધાનો સરવાળો કરવાનો છે. સરવાળો છે એ કેટલો આવશે? તો કે એકસો ને પચાસ. ચાલો, કેટલા વિદ્યાર્થીઓને રમત કરતાં નૃત્યમાં વધારે રુચિ છે? એટલે કે તમારે પ્રશ્ન છે અટપટો કરવા માટે અહીં રમત આપેલું છે, કારણ કે નૃત્યમાં તો છે એ પચાસ વિદ્યાર્થી છે એને નૃત્ય પસંદ છે, માટે જવાબ છે એ ડાયરેક્ટ પચાસ જ આવી શકે. પણ રમત અને નૃત્યમાંથી તમે જો બાદબાકી કરો તો એનો જવાબ છે એ અલગ આવશે, માટે એમ કરવું નહીં. ચાલો, પછી છઠ્ઠો આલેખ આપેલો છે કે નીચેના સ્તંભાલેખમાં જુદા જુદા વર્ષમાં થયેલ ધાન્ય ઉત્પાદનની માહિતી આપેલી છે. એટલે કે નવ્વાણું બે હજારમાં કેટલા, બે હજાર એકમાં કેટલા, એ તમને ધ્યાન ઉત્પાદન હોય એને આધારે આપણે પ્રશ્નના જવાબ આપીએ. ચાલો, ઓગણીસો નવ્વાણું બે હજારથી બે હજાર ત્રણ ચાર સમયમાં કુલ કેટલા ધાન્યોનું ઉત્પાદન થયું થયું એટલે કે તમારે બધાનો સરવાળો કરવાનો. સરવાળો છે એ એકસો ને પાસઠ લાખ ટન આવશે. એટલે કોનો કોનો સરવાળો કરવાનો? તો કે અહીં છે એ જેટલા આપેલા છે, પંદર છે, પચીસ છે, પાંત્રીસ છે, ચાલીસ છે અને પચાસ છે, આ બધાનો સરવાળો કરો એટલે એકસો પાસઠ જવાબ આવશે. પછી એનો એકમ મૂકવાનો લાખ ટન. બે હજાર અને બે હજાર એક વર્ષમાં જે ઉત્પાદન થયું તેના કરતાં બે હજાર એક બેમાં કેટલા વધારે ઉત્પાદન થયું? એટલે કે બંનેમાં આપણે જોઈએ પચીસ અને પાંત્રીસ. જો અહીંયા પચીસ આપેલા છે અને અહીંયા પાંત્રીસ, એટલે પાંત્રીસમાંથી પચીસ જાય એટલે કે દસ છે ઓપ્શનમાં, તો કે હા, દસ લાખ ટન. ચાલો ત્રીજો પ્રશ્ન, બે હજાર ત્રણ ચાર વર્ષમાં જે ઉત્પાદન થયું તેના કરતાં બે હજાર અને બે હજાર એક વર્ષમાં કેટલું ઓછું ઉત્પાદન થયું? ત્રણ ચારનું આપણે જોઈએ, ત્રણ ચારમાં છે એ ચાલીસ અને બે હજાર એકમાં કેટલું? તો પચીસ, એટલે ચાલીસમાંથી છે એ પચીસ જાય એટલે કેટલા વધે? તો કે પંદર. સાતમો પ્રશ્ન આપણે જોઈએ તો નીચેના સ્તંભાલેખમાં જુદી જુદી ટુકડીઓના વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવેલી છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ ટુકડીઓ છે અને સંખ્યા આપેલી છે. કઈ ટુકડીમાંના વિદ્યાર્થીઓની સંખ્યા બીજી કોઈ ટુકડીમાંના વિદ્યાર્થીઓ સંખ્યા કરતાં અડધી છે? એટલે કે આપણે જોઈએ તો અહીં ત્રીસ આપેલા છે અને ત્રીસના ડબલ કેટલા છે? સાઠ. તો સાઠના અડધા ત્રીસ, એટલે ત્રીસ એટલે બે, એટલે કે ઓપ્શન નંબર તમારો બી સાચો, બે. કઈ બે ટુકડીઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા સરખી છે? ચાલો આપણે ફરીવાર ચાર્ટ જોઈએ તો જો આ બંને સરખા છે, એમાં એક અને ચાર, તો એક અને ચાર ઓપ્શન છે. હા, ઓપ્શન નંબર ડી અહીં છે. એ પહેલાં તમને ચાર આપેલા છે અને પછી એક આપેલા છે. ચાલો એના પછી આપણે જોઈએ કે પાંચેય ટુકડીઓ મળીને કુલ કેટલા વિદ્યાર્થી, બધાનો તમારે સરવાળો કરવાનો. સરવાળો છે એ બસો વીસ આવશે, રફકામાં તમે કરી શકો. ચાલો પછી આઠમો સ્તંભાલેખ આપેલો છે કે એક વિશિષ્ટ દિવસનું જુદા જુદા શહેરોનું તાપમાન અંશ સેલ્સિયસમાં બતાવેલું છે. પંચગીની, પુણે, ચંદ્રપુર, માથેરન અને નાસિકનું છે અલગ અલગ અંશ સેલ્સિયસમાં તાપમાન આપેલું છે. હવે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. ચાલો, કયા બે શહેરનું તાપમાન સરખું છે? તો આપણે તમે આલેખ જુઓ તો આલેખમાં પંચગીની અને માથેરનનું છે એ સરખું છે. ચાલો, પંચગીની અને ચંદ્રપુરના તાપમાનમાં કેટલો ફરક છે? ફરક એટલે તફાવત, તફાવત એટલે કે બાદબાકી. પંચગીનીમાં કેટલું છે? તો કે પચીસ, અને બીજું શું આપેલું છે? ચંદ્રપુર. ચંદ્રપુરમાં કેટલું છે? તો કે પાંચ, ચંદ્રપુરમાં આપેલું છે પાંત્રીસ. ચાલો તો બંનેનો તફાવત કેટલો થાય? તો કે પાંત્રીસ ઓછા પચીસ બરાબર દસ અંશ સેલ્સિયસ થશે. ચાલો પછી નવમો ગ્રાફ આપેલો છે કે નીચેનો સ્તંભાલેખ જુદા જુદાને પાંચ શાળાઓએ એક સ્પર્ધામાં જીતેલા પદકોની સંખ્યા છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ શાળા આપેલી છે અને કેટલા કેટલા છે એ પદકો મેળવે તે આપેલું છે. કઈ શાળાએ સૌથી ઓછા પદક મેળવ્યા? ઓછા બે. ચાલો આલેખ પરથી પ્રશ્નના જવાબ. પાંચેય શાળામાં જીતેલા કુલ પદકોની સંખ્યા એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચનો સરવાળો કરવાનો. ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ વત્તા ફરીવાર ચાર, કારણ કે ચાર બે વાર છે. કુલ કેટલો સરવાળો થશે? તો કે બાવીસ. ચાલો, કઈ બે શાળાઓમાં જીતેલા પદકોની સંખ્યા સરખી છે? તો સરખી છે અહીંયા આપણે ચાર્ટમાં જોવાનું તો કે એક અને ચાર, એક અને ચાર છે તો કે હા, ચાર અને એક બંને સરખું જ થાય.
ચાલો, દસમો પ્રશ્ન આપેલો છે કે સ્તંભાલેખમાં એક વર્ગના વિદ્યાર્થીઓને ગમતી રમત આપેલ છે. કેરમ કેટલાને ગમે, ક્રિકેટ, ખોખો, હુતુતુતુ અને બુદ્ધિબળ. કઈ બે ગમતી રમતોમાં વિદ્યાર્થીઓની સંખ્યા સરખી છે? જો સરખીવાળા એક અને બે, કોણ કહે? તો કેરમ અને બુદ્ધિબળ. કેરમ અને બુદ્ધિબળ, ઓપ્શન નંબર એ સાચો. ચાલો, બીજો પ્રશ્ન છે, કુલ કેટલા વિદ્યાર્થીઓને ખોખો અને હુતુતુતુ રમવામાં રુચિ છે? એટલે કે ખોખો અને હુતુતુતુ બંનેનો સરવાળો કરવાનો, એટલે કે આઠ વત્તા દસ, આઠ વત્તા દસ બરાબર કેટલા થાય? તો કે અઢાર. તમને એવું થતું હશે કે અહીં દસ તો આપેલા નથી, પરંતુ ખોખો છે એ આઠ અને બારની વચ્ચે શું આવે? તો કે દસ આવશે. ચાલો, એના પછી બધા વિદ્યાર્થીઓને કઈ રમત વધારે ગમે છે? એટલે કે બધામાંથી છે એ ક્રિકેટ વિદ્યાર્થીને સૌથી વધારે ગમે છે, બાવીસ જણાને ગમે છે. આપણે એ લખીશું ક્રિકેટ. ચાલો, એના પછી નીચેના સ્તંભાલેખમાં એક બસે જુદા જુદા સમયે કાપેલું અંતર આપેલું છે. તો હવે આપણે એના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. બસ થોડો સમય ઊભી રહી હતી, તે કયો સમય દર્શાવે છે? તો કે દસથી સાડા દસ. એ અહીંયા તમને સમય દર્શાવે છે, દસથી સાડા દસ ઊભેલી હતી નકશામાં. નવથી સાડા અગિયાર એમ સુધીના સમયે બસે કેટલું અંતર કાપ્યું હશે? તો એકસો ને પચાસ કિલોમીટર અંતર કાપ્યું હશે. અહીં એકસો પચાસ કિમી આપેલું છે. ચાલો, એના પછી બારમા પ્રશ્નનો આલેખ છે કે નીચેના રેલા એકમાં એક કંપની બે હજાર પંદરથી બે હજાર વીસ સુધીના સમયમાં થયેલો નફો છે એ કરોડ રૂપિયામાં આપેલ છે. કયા વર્ષનો નફો ઘટ્યો છે? તો કે બે હજાર સત્તર અને બે હજાર વીસમાં છે એ નફો ઘટ્યો. જો અહીંથી એ ઘટે છે, અહીં પણ ઘટે છે, એટલે કે બે હજાર સત્તર અને બે હજાર વીસ. ચાલો, એના પછી બે હજાર સોળ અને બે હજાર અઢારનો કુલ કેટલો નફો છે? એટલે કે બે હજાર સોળમાં અને અઢારમાં, સોળમાં જોઈએ આપણે અને પછી અઢારમાં જોઈએ. અઢાર છે, હા, અહીં આપેલું છે સિત્તેર અને અહીં આપેલું છે સાઠ, નહીં પચાસ આપેલું છે. ચલો ફરીવાર જોઈએ, સિત્તેર નથી, આપણે બે હજાર અઢારમાં છે એ સાઠ અને સિત્તેરની વચ્ચે છે એટલે પાસઠ, અને બે હજાર સોળમાં છે એ પચાસ અને સાઠની વચ્ચે પંચાવન, પંચાવન અને પાસઠ કેટલા છે? તો કે એકસો ને વીસ, એકસો વીસ જવાબ તમારો સાચો. ચલો, તેરમો પ્રશ્ન આપેલો છે કે એક શાળામાં ધોરણ છ ના પાંચ વર્ગોની સરાસરી ગુણ પાંત્રીસ ટકા કરતાં ઓછા ગુણ મેળવનાર વર્ગ અભ્યાસ ન કરનારા વિદ્યાર્થીઓનો વર્ગ છે એ માની લો. આપેલ આકૃતિમાં આવા કેટલા વર્ગો છે? એટલે આપણે જોઈએ કે પાંત્રીસથી ઓછા તો કે આ પચીસ છે અને આ ત્રીસ છે, એટલે કે આ બે વર્ગો કયા કયા, ક અને ડ. બાકીના છે એ બધા પાંત્રીસથી ઉપર છે, એટલે આપણો જવાબ ક અને ડ સાચો. ચાલો, એના પછી ચૌદમો પ્રશ્ન કે આલેખ પરથી, એટલે કે આવડો આલેખ પરથી સૌથી અધિક સાક્ષરતાવાળી સંખ્યાવાળા અને સૌથી ઓછા સાક્ષરોની સંખ્યાવાળા ગામડામાં સેંકડે સાક્ષરની સંખ્યા કેટલો તફાવત, એટલે સૌથી ઓછા અને સૌથી વધારેનો તફાવત. સૌથી ઓછા કોણ છે? તો કે પચીસ ક, અને સૌથી વધારે તો કે એ સિત્તેર અને એંશી વચ્ચે શું આવશે? તો કે પંચોતેર, એટલે પંચોતેર અને પચીસની બાદબાકી કેટલી થાય? પચાસ. ઓપ્શન નંબર એ તમારો સાચો. ચાલો, છેલ્લો પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલા આલેખ દ્વારા જણાવો કે કેટલા બાળકોને પંદરથી વધુ ગુણ પ્રાપ્ત થયા છે. છ થી દસ ગુણ છે, આ અગિયારથી પંદર, અગિયારથી પંદર ગણવાના નથી કારણ કે પંદરથી વધારે ગુણ, પંદરથી વધારે એટલે એક, બે અને ત્રણ. ચાલો, કેટલા બાળકો છે? તો સાત, સાત વત્તા કેટલા બાળકો છે? ચાર, સાત ને ચાર અને કેટલા? બે. ચાલો, ચાર પાંચ છ છ છ બાર તેર, તેર બાળકો છે, એટલે કે સાત વત્તા ચાર વત્તા બે બરાબર કેટલા થાય છે? તેર. અહીં તમારું આ પ્રકરણ પૂરું થાય છે. Thank you.